પણ એને પેલા ખરીદનાર ખેડૂતોએ પણ કેવી પડશે પેલા કે ભાઈ મારા માલમાં ઝીણું મોટું છે. પછી જો વકલ કેન્સલ થાય, અત્યારે તમે જોવો છો અહીંયા પોણા પાંચ થી પાંચ લાખ ગુણી પડી છે. ક્યારેક આ વાડીમાં હોય, ઓલી વાડીમાં હોય, ઓલા યાર્ડમાં હોય, ક્યારે ઉતરતું હોય, પછી ખેડૂત ભાઈ હેરાન ન થાય. એટલે બે બાબત ખાસ ધ્યાન રાખવાની છે. સારો માલ, સુપર માલ હોય તો કમિશન કહી દેવાનું ભાઈ લાગત આવું જ નીકળશે અને નમૂના પ્રમાણે ફેર નીકળશે તો કેન્સલ થાય. બીજા નંબરમાં જો ઝીણું મોટું હોય તો કહી દેવાનું આ ઝીણું ગણીને લેવું, મોટું બોનસમાં, એટલે એ પ્રશ્ન આવે નહીં. વાત મહત્વની એ રહી, કોઈ પણ વસ્તુ હોય ને તો યાર્ડ મધ્યસ્થી કરશે ક્યારે પણ. કોઈ કાયદો વ્યવસ્થા હાથમાં લેવાની જરૂર નથી, કોઈએ માથાકૂટ કરવાની જરૂર નથી, ગાળાગાળી કરવાની જરૂર નથી. બરોબર? તમે ગાળાગાળી કરીને છેલ્લે અમારે જ કરવું પડે ને એ બધું. એટલે એકબીજા બધા આપણે સહકારથી આ યાર્ડ હલાવવાનું છે. હજી ઘણું બધું કામ કરવાનું છે. ચાલુ વર્ષે વધારે આવક છે, આપણે વધારે આવકમાં વધારે કેમ વેચાણ કરી શકીએ એવા પ્રયત્નો કરવાના છે. યાર્ડની અંદર એક વેપારી જતા બીજો વેપારી કાર્યરત કર્યો કે વ્યવસ્થા આપણે સારી કરીએ એટલે બધા વેપારી ભાઈઓનો કમિશન એજન્ટનો ખેડૂતોનો સાથ સહકાર મળ્યો છે, કાયમ માટે મળ્યો રહે. કમિશન એજન્ટ તકલીફ હોય તો અમારે ઇન્સ્પેક્ટર અહીંયા હોય, અમે અહીંયા હોય છીએ. ખરીદનારને તકલીફ હોય તો અમે અહીંયા છીએ, અમને કયો ભાઈ. તમે અંદરો અંદરની લડાઈ બંધ કરો. આ બધી વસ્તુ કેવી છે, એકવાર તમે બોલ્યા હોય ને જિંદગી ભર યાદ રહે. એટલે એવું ઘર્ષણ થાય અને આપણે વેપારમાં નુકસાન થાય એવું મહેરબાની કરીને કોઈ ન કરતા. અને આજે વેપારી વતી, ખેડૂત વતી કે યાર્ડ વતી ભાઈ, જે કોઈને ગાળ દેવાઈ ગયો હોય તો હું માફી માંગુ છું બધા વતી ભાઈ. અને મનસુખભાઈ તમે પણ ધ્યાન રાખજો હવે કે ગાળો બોલીને કોઈ પણ વ્યવહાર ન થવો જોઈએ. એટલે હવે પછી આવું ન થાય એની આપણે અપેક્ષા સાથે હરાજીની શરૂઆત કરીએ છીએ. કમિશન એજન્ટ ભાઈઓ ખાસ સહકાર આપે, ખેડૂત ભાઈઓનો માલ તમે જોઈ લો વકલ કે આવો છે એ પ્રમાણે કરીને મૂકે, જેથી કઈ પ્રોબ્લેમ થાય નહીં. ચલો આપણે હરાજીની શરૂઆત કરીએ.
અંદર આવો તો બરાબર.